અતિ બિસ્માર બનેલ સરદાર પ્રતિમા માર્ગ સહિતના અન્ય બિસ્માર માર્ગોના મુદ્દે સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ ઝઘડિયા કોર્ટમાં ફરિયાદ દાખલ કરાઈ છે. ભરૂચ જિલ્લાના મહત્વના ધોરીમાર્ગ ગણાતા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો માર્ગ બિસ્મારની હદ વટાવી જતા હવે તો રોડની જગ્યાએ ખેતર ઊભું હોય એવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. વારંવાર જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવા છતાં માર્ગ સુધરવાને બદલે દિવસે દિવસે બદથી બદતર હાલતમાં મુકાઈ રહ્યો હોય, માર્ગ ઉપરથી વાહન લઈને જવું તો બાજુ પર રહ્યું, પણ ચાલતા જવામાં પણ વિચાર કરવો પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. ત્યારે બિસ્માર બનેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ ઉપરાંત ઝઘડિયા તાલુકાના અન્ય ખખડધજ રસ્તાઓના મામલે ઝઘડિયાના જાણીતા એડવોકેટ દક્ષેશભાઈ રાંદેરિયા તથા અંકલેશ્વરના નિવૃત્ત ન્યાયાધીશ સજ્જાદભાઈ કાદરિયા ઝઘડિયા કોર્ટમાં Secretary Shri, Chief Engineer, Superintendent Engineer, Executive Engineer, આરએનબીના અધિકારીઓ ઉપરાંત તાલુકા જિલ્લાના અન્ય અધિકારીઓ વિરુદ્ધ ઝઘડિયા કોર્ટમાં રિપ્રેઝેન્ટેટિવ ક્યુટ દાખલ કરી હતી, જે માહિતી આજરોજ સવારે 11 કલાકે મળી હતી.